હો બજારનો કયો ભાવ છે, લોબી ઓગળી કરી જાય, શેમ શેમાડી નહીં એનો ભર બજારે શીન થાય. હથિયાર હાથમાં હોય તોય હાથ મૂછો ઉપર જાય.
નામ છે મારું સયુ નવાબ અને કોમ છે મારું બધાના હાડકા પાકવાનું.
પણ મારે ભમાવાની આદત બહુ છે. બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર.
અમારી જેમ બ્લેક કાચકાર કોઈ ચોરો કેસે, ઉહરી નો ખૂબ બજારમાં હું સલામ ઠોકે છે. અમારી પરમિશન લઈને હું ડિસિઝન લેશે.
ખબર નહીં પડતી હેડે તો એમ પા ઓય ગોજ હળી કરાય.
અમારી તો ગોમ પડી પડી વાગે છે.
હા, અમાર તાર ઉભે ઉભે વાગે પડી પડી વધે છે આ
હવે હવે ઓળખાણ આલજો કે પછી ઓળખાણ કરાવો?
સચ સયુ નવાબ.
હટ બુઢા, તારા જીવતરમાં ધૂળ પડી.
ઓહો હો હો,
ખોટા વતાવે બૈરાના અને કોમ કરે પેલો
એટલે તે મને ચમ ધક્કુ મારી પેલા કેજે.
તકો.
હા,
રોડ છે મારા બાપનો, અમુક ગમે તે કર,
તાર બાપનો કે સરકારનો હે?
મારો જ છે. એમાં અડધો ભાગ
શું તાકતી ઓ તારી મુશી ના આડવાન,
અડવાનું નહીં મૂસે તો રોણાની મૂસે તારા નહીં અડવાનું તારો.
રોણાન મુશી ના આડવાન.
હા, મારું નામ વાપરે ને તારી ને અંડરવર્લ્ડ ચડ્ડી ઢીલી થઈ જાય.
તાર નામ શું હે? હા એટલે બતાવ,
એ મારે જોવાનું નહીં, કેદીને બતાવ.
હું શું કહેતો હતો? નામ કહેજે તારું.
તારે ને
લા નામ કે કે ના કમને મિલ્યું
તારે ને મારે કઈ ઓળખાણ નોમનું કરશે તો શું લ્યા?
ચોયનું છે ભાઈ તું?
તું ચોવાનું છે બકરું?
તું ચોયનું છે?
મારું નોમ વાપરીશ ને તો જ્યાં માથામાં રેબીન મારીશ ને છોડીએ ની એ ખસી જા હે.
હા,
અને આ સહમાં રહ્યા ને એ ત્રણ ફૂટ છેટા પડશે.
ઓએ હું એક વાત કહું?
હમ
હવે તું હાઈડમાં છે ને એનું અને હાલથી મૂસી હોય ગઈ આમ તાકી હાઈડમાં છે ને એનું હાલથી મૂસી હોય તો તું કંટા થાય તો કેટલી મૂસી આવે?
મારા માર ભલેરો હાઈટમાં નાનો પણ મારા કોમ છે કાળો.
શું તંબુરો કાળો? આમાં તો કોઈ કાળા દેખાતા જ નહીં.
એટલે આ તું ગમે તે ભૂસીને ખાલી
હવે ખાલી બાલ વધારી વધારીને તો અમે દોન થઈ ગયો.
તો તમે શું થતા
આ રાતા ને કે મુતરી જાય એક ટોકે.
તું જાતા વરા
આમાં તો નહીં જાવ.
સારું હળો મળો.
માફી માજી લે.
અલ્યા ભાઈ, માફી માગતી તું જા લ્યા.
એટલે પેન્ટે લેવાને રે પેન્ટે માફી માજી લે.
આ કમલેશ ભાઈ નો હમણાં પડશે ને હમણાં.
ઓ કમો ઓવે
કમો ચો ના રે હમો. ઈ તો ડાયલોગ
એટલે તો નામ છે એટલે તો નામ છે તારું કમો.
કમલેશ નવાબ. લે
એ નવાબ તો હું શું મારી કોપી ના માર.
નવાબ છે નું
કોપી કોપી છે ની મારી કોપી કોપી છે નું મારી જ કેતા.
તું નવાબ છે, નવાબ છે.
હા ઓવે ઇન્સ્ટા મારી જોઈ લેજે, સહી નવાબ સાતસો છ્યાસી, સહી નવાબ સાતસો છ્યાસી.
શું નામ છે તારું? હા, બકરા નવાબ સાતસો છ્યાસી
લે સહી નવાબ.
તો ફાડે આમ બોલ કે તાર
તારા આઈડી નામ શું છે? તું નવાબ નહીં લાગતો.
મારે હું
હમ.
કમલેશ મકવાણા સાતસો છ્યાસી.
સમય આવી ગયો વાલા, અમુક ભડવાઓને એની ઓકાત બતાવવાનો, કારણ કે ઘણા ખાબોચિયા પોતાને સમુંદર સમજીને બેઠા છે.
કે ડાઉન પડી જશે, અમે માહોલ બોલીએ તો પછી કોઈ ના દેખાશે.
હથિયાર મૂકી કોઈ ભૂલ્યો નથી.
યાર હથિયારોથી પ્રેમ અમને શીખી ના ફાવે, ઓય ગજ અમારો વાગે કોઈનો ના વાગે.
મારું બેટું બેનો સિક્કો ક્યાંથી પડ્યો?
એ સિક્કો લાઈ લે.
ભૂલે સિક્કો તારો છે એટલે
તડકાનો છે, તારા બાનો છે?
તારા બાનો હશે, આ તારો ચો છે?
એટલે મારો છે. હાલ ઉલારતો ઉલારતો આવ્યો છું.
અલા સોના મોના વાંચી પડ્યો છે.
ઓળખી કોણ? સયુ નવાબ.
શેયું નવાબ?
નવાબ
શેનું નવાબ લે?
ડેન્જર. લાય સિક્કો લાય.
સિક્કો તો હેડ હોય તું સોનું.
સિક્કો મારો છે, સિક્કો લાય કે ને તમને પસાડ્યું હોય હોય.
અલ્યા સોનું દાદાગીરી શેનું કરી લે?
ઓહો હો, તે સયુ નવાબ ને ધક્કો માર્યો.
ઓવે લે.
સિક્કો હાલવા છે, હાલવો આવો હાલવા.
લે આનો લે.
No, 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 no. No, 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 no.
અલે આઈ જો, તોડી નાખો, ફોડી નાખો. આઈ જો લે.
એના કરતા બે ટોટિયા ગભા પર મિલીને હેડ એટલે આસાન થઈ જાય.
ઓય તારે શું, હું ગમે એમ. ઓહ તારી તું મરી ગયો.
એ
મસ્ત લુગડાઈ.
ખોલજે, ખોલ ખોલ. કલ નહીં થાતી, કલ નહીં થાતી, કલ નહીં થાતી.
આય
ઓ તારી,
તાર હજી થાપ છોડી, થાપ છોડી.
જોઈ લે.
તો નારું બૈરું પરેશાન કરે.
લે એ મારો ફોટો એ
તારો સહી નવાબ.
શું વસ્તુ આવડે?
હા,
પેલી વખતે તે મને હોય કેમ કરી?
પેલી વાત તો તું ભેડે છે.
હું ગમે ને હું જાતો તા.
No, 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 no.